સુરત જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળે નાલસા અને રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શનમાં આગામી 13મી ડિસેમ્બરે લોક અદાલત યોજશે. આ લોક અદાલતમાં પક્ષકારોને લાભ લેવા અપીલ કરવામાં આવી છે. સુરત જિલ્લામાં એક અનોખી અને લોકોના હિતને તેવી પહેલ હાથ ધરાઈ છે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની માર્ગદર્શિકા હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત સતત પ્રયત્નશીલ રહ્યું છે કે સામાન્ય નાગરિકો સુધી ન્યાય સરળતાથી અને મફતમાં પહોંચે. એ જ પ્રયત્નોનો એક સુંદર ભાગ છે વીજ મોબાઈલ લોક અદાલત. કોસાડ આવાસમાં રહેતા અને અનેક પરિવારો વર્ષોથી તેમના વીજ બિલના બાકી નાણાં અને વધેલા વ્યાજના કારણે મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. આવા અનેક કેસો કોર્ટમાં લાંબા સમયથી પેન્ડિંગ હતા અને હવે લોકો કોર્ટના ચક્કર, ખર્ચ અને સમયની ચિંતા વચ્ચે સમસ્યાઓ ઉકેલી શકતા ન હતા, પરંતુ હવે આ તમામ લોકોને એક સોનેરી તક મળી છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નાલસાના નિર્દેશ અનુસાર સમગ્ર દેશમાં 13મી ડિસેમ્બરના રોજ સને 2025ના વર્ષની આખરી રાષ્ટ્રીય લોક અદાલત આયોજિત થનાર છે. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળની અનુસરામાં સુરત જિલ્લાની તમામ અદાલતો, જિલ્લા મુખ્યાલય અને તાલુકામાં પણ આ લોક અદાલતનું આયોજન થનાર છે. આ લોક અદાલતનો લાભ છેવાડાના માણસો સુધી મળે અને એનો વધારેમાં વધારે પ્રસાર થાય તે માટે સૌથી નવતર પ્રયોગ આ વખતે સુરત ખાતે અમે એવો કર્યો છે કે જેમાં એક ક્લસ્ટર કોસાડ આવાસ ખાતે, જ્યાં આશરે 400 જેટલા રહીશોનો વીજ મીટરનો પ્રશ્ન કે જેમાં ડીજીવીસીએલના નાના રકમનું ચૂકવણું બાકી હોવાના કારણે તેમના મીટર કાયમી થઈ શકતું નથી, નવું મીટર ફાળવી શકાતું નથી, અથવા તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જે એલઓટીના કેપેસિટીમાં મીટર ધરાવે છે અને વીજ બળતણ કોઈક અન્ય કરે છે, એના કારણે મીટર રેગ્યુલરાઇઝ નથી થતું. આવા પ્રશ્ન માટે અમે ડીજીવીસીએલને સાથે રાખીને, એસએમસીને સાથે રાખીને, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સાથે રાખીને અને લોકલ ઓથોરિટીના તમામના સંપૂર્ણ સહયોગ સાથે એક મોબાઈલ લોક અદાલત આ તાલુકામાં જઈ અને આયોજિત કરવાના છે, જેમાં સુરત જિલ્લા ખાતે દાખલ કરવામાં આવેલ લગભગ 300 જેટલા કેસ કે જે વીજળી બળતણના ચૂકવણી માટેના છે, તેમાં જે ગ્રાહક છે તેને બોલાવી અને જો તે નાણાં ભરવા તૈયાર થતો હોય, ડીજીવીસીએલ અન્ય ખરાઈ કરી અને જો એ ચૂકવણું લઈ લે તો આ કેસનો જ પૂરું નહીં થાય, પણ એના મીટરના પણ જે પ્રશ્ન છે ત્યાં સ્થળ પર જ એનો હલ આવી શકે તેવો પ્રયાસ કરવામાં આવશે. તેવી વ્યવસ્થા અમે આ વખતે ગોઠવી છે.